surendranagar જિલ્લાના ઊંટડી ગામે ઝગડાના અને મારામારીના પગલે હિજરત કરી ગયેલા 10 લોકોના પરિવારને પરત લાવવામાં આવ્યા. લીંબડી પોલીસ અને તંત્રએ ગામ છોડી અને હિજરત કરી જતા પરિવારોને ગામમાં પરત લાવવા અંગેની કામગીરી હાથ ધરી. લીંબડી તાલુકાના ઊંટડી ગામે દેવી પૂજક પરિવાર છેલ્લા 1.5 વર્ષથી ભાઈઓના ઝઘડાના હિસાબે બહાર અલગ અલગ ગામમાં ખેતરમાં રહેતો હતો. તો લીંબડી પીએસઆઈ સહિતના પોલીસ સ્ટાફ અને તંત્રના પ્રયાસને પગલે દેવી પૂજક પરિવારને 1.5 વર્ષે ગામમાં પરત લાવી અને ગામમાં પુનઃવસવાટ કરાવ્યો હતો.
અમારે બાળ બસાને મારી નાખે એવો હતો એટલે હું બહાર પડ્યો રહેતો હતો, નતો આવતો.
जो
મને સાહેબોએ કીધું હતું એટલે પછી અત્યારે હા મને ધમકી દે, મારવા દોટે, સીધો તરવાલ લઈને દોટે, સોરિયા લઈને દોટે.
चुनाव प्रचार है, हमारे जो टॉप लीडरशिप है,
નરસિંહે એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરેલી ને એમાં મનસુખ રાયસંગ દોઢેક વર્ષથી રાણપુર, બોટાદ, બરવાળા, ત્યાં આડાવડા બધે એનું ગુજરાન ચલાવતા હતા કામ કરી.
निश्चित तौर पर यहाँ अपनी भूमिका निभाएंगे और उनके से निश्चित समझते का जो चुनाव प्रचार ज़्यादा लोग
અને અત્યારે લીંબડી પીએસઆઈ સાહેબ મરોડા અને સરપંચને ભલામણ કરતા તેઓએ સરપંચ અને મરોડા સાહેબે એને ઘરે પરત.
विजन हमारा मैनिफेस्टो।